Surat જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ગામે આવેલી ખુમાનસિંહની વાડીમાં જાંબુનું ઝાડ કાપવાની કામગીરી દરમિયાન અચાનક અકસ્માત સર્જાયો હતો. ઝાડ કાપતી વખતે બાજુમાંથી પસાર થતી વીજ લાઇન ઉપર પડતા 2 સેન્ટીમીટરના વીજ થાંભલા જમીનદોસ્ત થયા હતા. આ ઘટનામાં એક વીજ થાંભલો નજીકમાં ઉભેલી રિક્ષા ઉપર પડતા રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત બનતાની સાથે જ આસપાસના લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને તાત્કાલિક ડીજીવીસીએલને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ વીજ વિભાગ દ્વારા વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો, જેના કારણે કોઈપણ જાનહાનિ થઈ ન હતી. ઘટના દરમિયાન જાનમાલનું મોટું નુકસાન થતું ટળી ગયું હતું, પરંતુ રિક્ષાને ગંભીર નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.